આજના વિડીયોમાં આપણે જોઈશું શિયાળાની ઋતુમાં વાળ ખરવાના કારણો અને એને દૂર કરવાના ઉપાયો. સૌથી પહેલાં આપણે જોઈશું શિયાળામાં વાળ ખરવાના કારણો શું હોઈ શકે. ઠંડીની ઋતુમાં વાત દોષ જે છે એ ઠંડો થાય છે અને એના કારણે વાળને સૂકા અને નબળા બનાવે છે. પિત્ત અને કફનું અસંતુલન થાય છે. પિત્ત વધવાથી વાળ પાતળા થાય છે, જ્યારે કફ વધવાથી વાળની અંદર ડેન્ડ્રફ આવે છે. ઊંઘ અને તણાવ લેવાથી પણ વાળ ખરી શકે છે. ઠંડીની ઋતુમાં ત્વચા જે છે એ સૂકી થઈ જાય છે અને એના કારણે વાળની જે જડ છે એ નબળી પડે છે. પોષણની કમી જેવી કે આયર્ન, પ્રોટીન અને વિટામિનની ઉણપના લીધે પણ વાળ ખરી શકે છે. ગરમ પાણીથી વારંવાર માથું ધોવાથી પાંથીઓનું જે તેલ છે એ દૂર થઈ જાય છે અને એના કારણે વાળ તૂટે છે. હવે આપણે આયુર્વેદિક ઉપાય જોઈશું કે જેનાથી વાળ ખરતા રોકી શકાય. તો એની અંદર તેલ મસાજ અને રેગ્યુલર યોગ અને પ્રાણાયામ કરવા જોઈએ. તેલની અંદર બેસ્ટ છે નારિયેલનું તેલ, આમળા તેલ અને ભૃંગરાજ તેલને મિક્સ કરીને રાત્રે લગાવીને સવારે ધોઈ લેવું જોઈએ. હર્બલ હેર પેક બનાવવો જોઈએ. આમળા પાવડર, અરીઠા પાવડર, સિકાકાઈ પાવડર અને દહીંને મિક્સ કરીને અઠવાડિયે એકવાર લગાવવો જોઈએ. મેથી પાવડર અને એલોવેરા જેલ પણ લગાવી શકાય છે. આયુર્વેદિક ઔષધિની અંદર આમળા રસ અને ચ્યવનપ્રાશનું ડેઇલી સેવન કરવું જોઈએ. ખોરાક સેવનની અંદર પોષક અને ગરમ ખોરાક લેવો જોઈએ, જેની અંદર દૂધ, ઘી, બદામ, તલ, લીલા શાકભાજી, દાળ, ચણા, આમળા, દાડમ દરેકનું સેવન કરવું જોઈએ. અમુક આદતો છોડવા માટે કહેલું છે, જેમ કે ગરમ પાણીથી વાળ ન ધોવા જોઈએ, ડેઇલી શેમ્પૂનો યુઝ ન કરવો જોઈએ, ભીના વાળ હોય તો એની અંદર કોમ્બ ન કરવું જોઈએ, હેર ડ્રાયરનો વધારે ઉપયોગ ન કરવો જોઈએ, જંક ફૂડ, કોલ્ડ ડ્રિંક્સ ન લેવા જોઈએ. ઘરેલું ઉપાય આપણે જોઈએ તો એની અંદર નારિયેલના તેલની અંદર મેથી દાણાને ઉકાળીને અઠવાડિયે 2 વાર લગાવવું જોઈએ. Thank you.